હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. Welcome to my cooking vlog. અને આજે આપણે કુકિંગ વ્લોગમાં ફરાળમાં ખવાય એવી રીતના મીઠાઈ બનાવશું અને આ એક જ જો ફિલિંગ બનાવેલું છે એમાંથી બનાવશું આ બે પ્રકારની મીઠાઈ. તો તમને ખૂબ જ ભાવશે અને છોકરાઓને પણ ભાવશે અને કોઈ પણ વાર તહેવાર ઉપવાસ હોય તો તમે ખાઈ શકો, કારણ કે હમણાં શ્રાવણ મહિનો આવે છે તો કંઈ નવું નવું ટ્રાય કરી શકો. એ માટે તમે જુઓ, છેલ્લે સુધી વિડીયોને જોજો. અને જે લોકો આપણો વિડીયો જોવે છે એ બધાને thanks. એમાં ઘણા લોકો છે, ઘણાના નામ યાદ હોય, ઘણાના નથી, પણ જે લોકો જોવે છે ને દિલથી thanks બધાને. તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વિડીયો અને મને સપોર્ટ કરજો. તો જો સૌથી પહેલાં મેં એક પેન લઈ લીધી છે કઢાઈ, અને કઢાઈમાં ઘી નાખી દીધું છે અને આપણે ઘી સેજ પીગળવા માંડશે એટલે આપણે એમાં જે મેં કટિંગ કરેલા છે કાજુ અને બદામ એ બંને આપણે એમાં રોસ્ટ કરી લઈશું, કારણ કે ઘીમાં તે શેકી લેવાથી એની કચાશની જે સ્મેલ હોય છે એ આવતી નથી અને સ્વાદમાં પણ બહુ મસ્ત લાગે છે. હવે આપણે એમાં બીજું ઘી ઉમેરીશું અને ઘી તમે તમારી જે મનપસંદ હોય એ રીતે ઉમેરી શકો. અને હવે આપણે એમાં નાખી દઈશું કોપરાનો ભૂકો અને ગેસની ફ્લેમ જરા ધીરી રાખવી. અને તમે જોઈ શકો છો આ મારે જે કોપરાનો ભૂકો છે એ સેજ જાડો છે, તમે લોકો સેજ ઝીણો કરજો, કારણ કે મારે જે જાડો ભૂકો હતો એને લીધે થોડી તકલીફ થઈ હતી લાડુ વારવામાં. તો હવે આપણો ટોપરાનો ભૂકો શેકાઈ જાય એટલે આપણે એમાં નાખી દઈશું દૂધ. અને મેં આ ફૂલ ફેટનું દૂધ લીધું છે, તમે જો મલાઈ હોય તો મલાઈ પણ નાખી શકો. અને મને એવું લાગે છે થોડું ઓછું દૂધ છે તો આપણે થોડુંક વધારે નાખી દઈએ. અને મલાઈ પણ થોડી નાખી દીધી છે. અને એવું લાગે તમને એમ થાય કે માવા ટાઈપ બનાવવો છે તો તમે આમાં મિલ્ક પાવડર પણ ઉમેરી શકો. અને જો આપણું દૂધમાં હવે એકદમ જે આપણે ટોપરું છે એ મિક્સ થઈ ગયું છે અને ચડવા માંડ્યું છે. અને આપણે એમને સતત હલાવતા રહીશું, કારણ કે નહીંતર જે મલાઈવાળું દૂધ છે અને થોડી મલાઈ પણ નાખેલી છે તો એ બેસી જાય છે એટલા માટે. તો હવે જો એકદમ મસ્ત થઈ ગયો છે અને ઘાટું થવા માંડ્યું છે. થોડી વાર થશે તો એકદમ ડ્રાય થઈ જશે એટલે આપણે એને ઉતારી લઈશું. ખાંડ પણ આપણે હારે જ નાખી દીધી હતી. અને જુઓ આ રીતે આપણું ફિલિંગ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે એને લઈ લઈશું અને ઠરવા દઈશું. હવે જુઓ આ એક રીતે એક થાળીમાં લઈ લીધું છે મેં બધું મિશ્રણ.
અને હવે આપણે બાજુમાં એને લઈ અને એક મસાલો તૈયાર કરી લઈએ. હવે આમાં કાજુ છે, બદામ છે અને પિસ્તા છે, તમે જોઈ શકો છો. અને આ કાજુ, બદામ, પિસ્તાને આપણે જે છે એને આપણે ખાંડણીમાં લઈ લઈશું અને ખાંડણીમાં આપણે દસ્તા વડે આને મિક્સરમાં ક્રશ નહીં કરી, કારણ કે આ સેજ ટુકડા જ રહેવા જોઈએ. અને હવે આપણે મિક્સરમાં લઈ લેશું થોડા કાજુ અને એ કાજુનો એકદમ ફાઇન જે ચોપ થાય એ રીતે આપણે ભૂકો કરી લઈશું. જુઓ, આ રીતે એક પણ કાજુ આખું ન રહીએ અને કદાચ રહી જાય તો પણ ચાલશે, કારણ કે આપણે પેલું જે ખાંડણીમાં ખાંડ્યું છે એ આપણે એમાં જ નાખીશું. અને હવે આપણે એમાં નાખીશું 2 ચમચા મોટા મિલ્ક પાવડર. જુઓ, અને હવે આપણે એમાં નાખી દઈશું થોડી દરેલી ખાંડ પણ. અને આપણે જે દૂધનો પાવડર હોય છે એમાં ઓલરેડી મીઠાશ હોય છે, તો ખાંડ આપણે માપે જ નાખીશું. અને હવે આપણે એમાં નાખી દઈશું આ જે આપણો ભૂકો છે એ, આપણે જે ખાંડણીમાં ભૂકો કર્યો હતો ને એ. અને આમાં આપણે દૂધ નાખતા જઈશું અને ફરીથી એવું લાગે તો લોટ નાખવો અને આ રીતે એકદમ મિક્સ કરી લઈશું બધુંય અને સહેજ કઠણ રાખીશું. અને આમને થોડી વાર 10 મિનિટ રાખી દઈશું એટલે એકદમ જે કાજુને છે પાણી શોષી લેશે મિલ્ક પાવડરને, એટલે મસ્ત થઈ જશે. હવે આપણે જુઓ, ફરીથી થોડા પિસ્તા, ત્યારબાદ બદામ અને કાજુ લઈ લઈશું. અને આપણે જે આપણો કોપરાનો જે કંઈ બનાવ્યું છે ને એ પણ લઈ લઈશું, જે લાડુ માટે બનાવ્યું છે એ. અને આ બધું મિક્સ કરી દઈશું. અને ઓલરેડી આ કોપરું મીઠું છે એટલે આ ગળ્યું જ થઈ જશે. આ આપણે ફિલિંગ તૈયાર કરી લીધું છે. અને હવે જુઓ, આપણે જે કાજુનો ને ભૂકો હતો ને એમાં આ રીતે પૂરી જેવું બનાવી અને સ્ટફિંગ કરી લઈશું અંદર અને રોલ જેવું બનાવી લઈશું, અથવા તો તમે કોઈ બીજો શેપ આપવા માગતા હોય તો એ પણ આપી શકો. અને જુઓ, આ રીતે રોલ બનાવી લેવા. અને રોલ બનાવતી વખતે એક ધ્યાન રાખવું કે જ્યારે ઉપરથી આપણે ખાડો કરીએ છીએ ત્યારે સરખું રહે. અને એ છતાં તમારે જો મોટા રોલ બનાવવા હોય, હાથથી ન બનાવવા હોય ને આવી રીતના, તો તમે આ રીતે પણ બનાવી શકો. જુઓ, અને એકદમ સરસ થઈ જાય છે.
અને આ રીતે આપણે એ ફિલિંગ જે બનાવ્યું હતું એમાંથી આપણે સ્ટફિંગમાંથી આ તૈયાર કરી લઈશું. અને હવે આપણે જે આપણા કોપરાનું જે વધ્યું છે એમાં આપણે જે પહેલાં કાજુ બદામ રોસ્ટ કર્યા હતા ઘીમાં એ નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. આ રીતે. અને ત્યારબાદ આપણે એનાથી લાડુ વારી લઈશું. અને જુઓ, મારે કોપરાનું છીણ થોડું મોટું છે એટલે થોડા છૂટા લાડુ બને છે. તો બને ત્યાં સુધી તમે જે ઝીણી ખમણી હોય એનાથી અથવા તો મિક્સરમાં પ્લસ મોડમાં ક્રશ કરી લેવા. જુઓ, આમ તો બની જ જાય છે લાડુ, પણ થોડીક તકલીફ પડતી હતી એટલા માટે હું કહી દઉં કે તમારે પણ આવું ન થાય, અથવા તો તમે જાડું અને ઝીણું બંને કોપરું નાખજો. જુઓ, આ રીતે આપણા લાડુ બધા તૈયાર કરી લઈએ આપણે. આ લાડુ ખાવામાં બહુ જ મસ્ત લાગે છે અને મિલ્ક પાવડરને એ બધું આવે છે એટલે તો સુપર ટેસ્ટી બની જાય છે. અને આ લાડુ એકદમ હેલ્ધી બને છે, કારણ કે જો આપણે કાજુ, બદામ, મિલ્ક પાવડર એ બધું નાખ્યું છે. અને તમે માવો નાખવો હોય તો માવો પણ નાખી શકો અથવા તો સ્કીપ કરી શકો. અને આ જ લાડુ તમે જો મેં ખાંડમાં બનાવ્યા છે, ડાયાબિટીસ કે એવું કંઈ હોય વધારે અને ગોળમાં બનાવવા હોય તો તમે ગોળ નાખીને પણ બનાવી શકો, કારણ કે કોપરું અને ગોળ ખાવાના ફાયદા તો ઘણા જ છે આયુર્વેદમાં પણ, તો તમે એ રીતે પણ બનાવી શકો. અને હવે જુઓ, આપણા લાડુ થઈ ગયા છે તૈયાર. અને આપણે પહેલાં જે સ્ટફિંગવાળી મીઠાઈ બનાવી હતી એ પણ છે, તો હવે આપણે જુઓ સર્વ કરી લઈએ. આ રીતે જુઓ, એકદમ મસ્ત મસ્ત સ્ટફિંગ હોય એટલે લાગે છે. જુઓ, અને સ્વાદ પણ બહુ મસ્ત આવે છે એટલા માટે. તો બાળાઓને હમણાં વ્રત છે તો વધારે ભાવશે, તો જરૂર બનાવી દેજો. અને આમાં કંઈ ખાંડ કે સોરી નિમક કે એવું તો કંઈ આવતું નથી. અને પૂરો દિવસ તમે ભૂખ ઉપર હોય તો એક વખત ખાઈ લ્યો તો પણ ધરાઈ જઈએ છીએ આપણે, એટલું મસ્ત બને છે. તો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર અને લાઈક પણ કરી દેજો. ધન્યવાદ.